પ્રતીક!
કિરણ!
હા, બહુ દિવસે યાર, કેમ છે?
આનંદમ પરમાનંદમ.
પણ આ શું, આટલી બધી સફેદી?
હા, અરે ભાઈ, જરા વાળને મેચ્યોરિટી વહેલી આવી ગઈ.
શું છે, ક્યાં જાય છે?
વડોદરા, છોકરો નવમા ધોરણમાં આવ્યો એટલે એને કોઈ સારી સ્કૂલમાં એડમિશન માટે. તું કઈ બાજુ છે?
હું આ મારા છોકરાનું એડમિશન લઈને જ આવ્યો.
ક્યાં લીધું?
K.J. Vidyamandir સાવલીમાં.
K.J. Vidyamandir Savli?
KJIT Savli college છે ને, એની જ આ શાળા છે, K.J. Vidyamandir. આ K.J. Vidyamandir બાલ મંદિરથી 12મા ધોરણ સુધીની સ્કૂલ છે. K.J. Vidyamandir સાવલીમાં કોઈ પણ એક્સ્ટ્રા ફી લીધા વિના રેમેડિયલ ટ્યુશન ભણાવવામાં આવે છે. અરે, એટલું જ નહીં, ત્યાં યુનિફોર્મ, બૂટ મોજા, દફતર, ચોપડીઓ, નોટબુક બધું ફ્રીમાં આપવામાં આવે છે અને બાળકને લેવા મૂકવા માટે બસની સુવિધા પણ છે. 2024માં K.J. વિદ્યા મંદિરનું એસએસસીમાં 100% પરિણામ આવ્યું હતું. હવે ગામમાં જ આટલું સારું શિક્ષણ મળી રહેતું હોય તો ગામના છેવાડે શું કરવા જવાનું? અને નજીકનું નજીક, એટલે આપણને કોઈ ચિંતા જ નહીં. અને 12 પાસ થયા પછી કેજેઆઈટી કોલેજમાં જ બાળકોને મનગમતા કોર્સમાં એડમિશન પણ થઈ જશે.
ઓહો, આ તો બહુ સરસ કહેવાય.
બધું જ સેટ.
અરે વાહ ભાઈ વાહ, અદ્ભુત અદ્ભુત.
એટલે જ કહું છું, લાંબુ વિચાર અને પછી નિર્ણય કર.
ભાઈ, મારે લાંબો ટૂંકો કશો જ વિચાર કરવો નથી. હું તો આ ચાલ્યો K.J. Vidyamandir, છોકરાના એડમિશન માટે.
ટ્યુશનની જરૂર ન પડે એવું વડોદરા જેવું શિક્ષણ હવે સાવલીમાં. K.J. Vidyamandir, Savli.